તો હવે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપથી છેતરપિંડીનો નવો કિમિયો સામે આવ્યો. સાયબર માફિયાઓની નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. National cyber crime threat analytics યુનિટે પર્દાફાશ કર્યો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જાહેરાતથી લાલચ આપીને લોકોને હવે ફસાવાનો નવો કિમિયો, આ નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. વોટ્સએપ એકાઉન્ટ્સને પ્લેટફોર્મ સાથે લિંક કરી આપવાની જાહેરાત, વોટ્સએપ એકાઉન્ટને લિંક કરીને રૂપિયા કમાવાની જાહેરાત આપી રહ્યા છે સાયબર ઠગ. ક્યુઆર કોડ સ્કેન કરીને વોટ્સએપ એકાઉન્ટ્સ કનેક્ટ કરાવતા હતા. ક્યુઆર કોડ સ્કેન કરતા વોટ્સએપને વેબ આધારિત એક્સેસની મંજૂરી મળતી. આવા એકાઉન્ટ્સને મ્યુલ વોટ્સએપ એકાઉન્ટ્સ તરીકે ભાડે આપતા. છેતરપિંડી, કૌભાંડ, ગેરકાયદે પ્રવૃત્તિઓમાં આ એકાઉન્ટ્સનો ઉપયોગ કરતા હતા અને આ પ્રકારે મોડસ ઓપરેન્ડી તેમની રહેતી સાયબર માફિયાઓની, કે જેનાથી લોકોને સાયબર ક્રાઇમનો શિકાર બનાવી શકાય. National cyber crime threat analytics યુનિટે આ પર્દાફાશ કર્યો છે. તો હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે કઈ રીતે આ એક નવી મોડસ ઓપરેન્ડીનો ખુલાસો થયો છે. આ તસવીર આપ જોઈ રહ્યા છો, આ જાહેરાતોની તસવીર છે કે જે સોશિયલ મીડિયામાં આપવામાં આવતી હોય છે. આ પેલી જાહેરાત છે કે જેમાં જાહેરાત જે આપવામાં આવી છે તેમાં આ ફેસબુક પ્રોફાઇલ છે. ફેસબુક પેજ ઉપર આ રીતે જાહેરાત આપવામાં આવતી હોય અને ત્યારબાદ ક્યુઆર કોડ સ્કેન કરવાનું કહે અને એ સ્કેન કર્યા પછી જે સાયબર ઠગ છે એ જાળમાં ફસાવતા હતા લોકોને. આ રીતે જાહેરાત આપવામાં આવતી હતી. આ ઈટ વેલ કરીને કોઈ પેજ છે, આ પેજ આખું ક્રિએટ કરવામાં આવે અને ત્યારબાદ તેમાં લખવામાં આવે કે વોટ્સએપને સ્કેન કરવાનું છે અને વોટ્સએપને સ્કેન કરશો એટલે તમને આ પ્રકારે રૂપિયા મળી જશે, તમારા ખાતામાં આવી જશે રૂપિયા. આ પ્રકારે તેમને જે લાલચ જે છે એ લાલચ કઈ રીતે આપવામાં આવતી હતી આ ઇમેજ એ દર્શાવે છે કે આ પ્રકારની જ્યારે પોસ્ટ ફરતી હોય છે સોશિયલ મીડિયામાં આપણા સૌના એકાઉન્ટ્સ હોય છે, ત્યારે જ્યારે આપણે એની જે ન્યૂઝની ફીડ હોય છે તેને સ્ક્રોલ જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે લોભામણી લાલચ આપતી અનેક જાહેરાતો આપણી ધ્યાન સામે આવતી હોય છે મોબાઈલની સ્ક્રીન ઉપર. તો એ જાહેરાતો કેવા પ્રકારની હોય છે એ આ તસવીરો બતાવે છે. તો ઈટ વેલ કરીને કોઈ પેજ સ્પોન્સર્ડ એડ છે અને આ સ્પોન્સર્ડ એડની અંદર આ પ્રકારે વોટ્સએપમાં લખ્યું હોય નીચે કે તમારે સ્કેન કરવાનું, સ્કેન કરો એટલે પછી આ ચોક્કસ રકમ જે છે એ તમારા ખાતામાં આવશે. આ પ્રકારે જાહેરાત કરવામાં આવે છે વોટ્સએપ ઉપર અને ત્યારબાદ આપ જોઈ શકો છો કે કઈ રીતે જે આ સ્કેન જે છે એ સ્કેન કરવામાં આવે અને સ્કેન કર્યા બાદ પછી લિંક્ડ ડિવાઇસ એટલે ડિવાઇસને લિંક કરવાનું જે ઓપ્શન છે એ લિંક કરવાનું, પછી ક્યુઆર કોડ સ્કેન કરવાનો. આ રીતે આખું એક તરકટ જે હોય છે એ તરકટ રચવામાં આવે છે કે આખી જાળ રચવામાં આવે છે કે જેમાં ખબર પડે. આ બીજી ઇમેજ છે, આ બીજી ઇમેજ આપની સ્ક્રીન ઉપર કે જે બતાવી રહ્યા છે કે કઈ રીતે સૌથી પહેલા લિંક્ડ ડિવાઇસીસ જે છે એ લિંક્ડ ડિવાઇસીસમાં જવાનું, પછી વોટ્સએપ જે છે એમાં તમને ગ્રુપમાં એડ કરવામાં આવે. ઇન્વેસ્ટમેન્ટના આ ફ્રોડ ગ્રુપ હોય છે બધા, અને ગ્રુપમાં ઘણા બધા લોકો હોય એટલે એક રીતે વિશ્વાસ બેસે, તમને એવું લાગે કે આ ગ્રુપમાં તો ઘણા બધા લોકો છે, તો કદાચ આ બધા જે લોકો છે જે એ જેન્યુઇન લોકો હશે, પરંતુ આ જે લોકો હોય છે એ ચેટબોટ્સ હોઈ શકે છે. એટલે આખો આ ફ્રોડ જે છે એ ફ્રોડ કિમિયો જે હોય છે, મોડસ ઓપરેન્ડી આ આખી હોય છે. ઇન્વેસ્ટમેન્ટના ગ્રુપની અંદર આ પ્રકારે ગ્રુપ બનાવાયેલા હોય છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે નામ આપવામાં આવ્યા હોય છે, અલગ અલગ પ્રકારના એસેટ મેનેજમેન્ટ કરીને નામ આપવામાં આવ્યું છે, સિન્સિયર યુનિટી કરીને નામ આપવામાં આવ્યું છે. તો આ પ્રકારના જે ગ્રુપ છે, વોટ્સએપના ગ્રુપ એ ક્રિએટ કરવામાં આવે છે કે જેથી જે યુઝર જે છે વોટ્સએપનો તેને એક પ્રકારે ભરોસો બેસે. અને ત્યારબાદ ઇમેજમાં આ પ્રકારે જણાવવામાં આવતું હોય છે, એક્ટર્સના ફોટા મૂકવામાં આવ્યા છે જાહેરાતમાં, એટલે તમને એવું લાગે કે જો એક્ટર્સ જે છે એ જાહેરાત કરે છે તો કદાચ આ જેન્યુઇન વસ્તુ હશે. એક્ટર જે છે એ ઘણા બધા જાહેરાત કરે એટલે જે લાલચ જે છે એમાં વધુ ને વધુ લોકો જોડાતા હોય છે, છેતરાતા હોય છે આ પ્રકારની આકર્ષક જાહેરાતોને કારણે. Actors are promoting multi level marketing scheme, એટલે એક્ટર્સ પોતે જો કોઈ મલ્ટી લેવલ માર્કેટિંગ સ્કીમનો પ્રચાર કરતા તમને જોવા મળી જાય એટલે તમને એવું લાગે કે આ જે કંપની છે એ ખરેખર કોઈ જેન્યુઇન કંપની હશે કે જે આ પ્રકારે નેટવર્કિંગ માર્કેટિંગ ચલાવતી હશે સોશિયલ મીડિયા ઉપર. તો આ પ્રકારે જાહેરાતો જ્યારે તમને જોવા મળે છે સોશિયલ મીડિયામાં, કોઈ પણ તમારી વેબસાઇટ ઉપર એકાઉન્ટ હોય, પછી એ ફેસબુક છે કે ઇન્સ્ટાગ્રામ છે કે તમે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જો જુઓ છો, તો તમારે સીધા એને રિપોર્ટ તમે કરી શકો છો સાયબર ક્રાઇમને, જેથી સાયબર ક્રાઇમ તાત્કાલિક પગલાં લઈ શકે. સાયબર ક્રાઇમની વેબસાઇટ પણ છે www.cybercrime.government.in. આ વેબસાઇટ છે કે આ વેબસાઇટ ઉપર સીધા તમે જઈને ફરિયાદ તમે લખાવી શકો છો, એફઆઈઆર તમે કરાવી શકો છો. તમારી સાથે જો કોઈ સાયબર ફ્રોડ થયું છે એના માટે પણ આ વેબસાઇટ ખૂબ જ કામની છે. આ સિવાય એક હેલ્પલાઇન નંબર કે જેનો ઉલ્લેખ કરવો ખૂબ જરૂરી છે, 1930 એ હેલ્પલાઇન નંબર છે સાયબર ક્રાઇમનો. આ નંબર પર જ્યારે તમે કોલ કરો છો તો સામે તમને ત્વરિત જવાબ મળે છે, રિસ્પોન્સ તમને મળે છે અને તમે એ જે વ્યક્તિ તમારી સાથે વાત કરી રહ્યું છે હેલ્પલાઇન નંબર પર તેને તમે વર્ણન કરી શકો છો કે જે રીતે સમસ્યા છે, જે રીતે તમે આ લોભામણી લાલચનો જો શિકાર બન્યા હો, સાયબર ફ્રોડનો કોઈ પણ રીતે શિકાર બન્યા હો, તો ચોક્કસપણે આ એક હેલ્પલાઇન નંબર 1930 અને બીજી વેબસાઇટ www.cybercrime.government.in આ વેબસાઇટ છે. એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે સરકાર દ્વારા. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ એડના ડિસ્પ્લેમાં લોભામણી લાલચો હોય છે. આ એડ કે જે સીધા વેબ પેજ ઉપર, મોબાઈલ એપ ઉપર તમને લઈ જાય છે અને યુઝર જે છે એ અલગ અલગ પ્રકારે વોટ્સએપ ઉપર જ્યારે જતા રહે આ એડના થ્રુ, ત્યારે અલગ અલગ પ્રકારના ગ્રુપ્સ વોટ્સએપની ઉપર જોવા મળે છે અને એ ગ્રુપની અંદર જો તમે એડ થાઓ છો તો તમને ઘણા બધા લોકો ત્યાં જોવા મળે છે. એટલે એક્સેસ એ પ્રકારનું ક્રિએટ કરવામાં આવ્યું છે કે તમને ખૂબ જ એક જેન્યુઇન લાગે, એક છેતરામણી, એક જાળ જે છે એ ઊભી કરવામાં આવે છે. ત્યારબાદ એક્ટર્સ જે છે એને વોટ્સએપનું જે એક્સેસ જે છે એના માટે એક્ટર્સના ફોટા જે છે એ વાળી જે એડ હોય છે એ એડ તમને ત્યાં બતાવવામાં આવે પોસ્ટ દ્વારા. વોટ્સએપ એકાઉન્ટ જે છે એ રેન્ટેડ આઉટ એટલે કે ભાડે આપેલા હોય છે વોટ્સએપ એકાઉન્ટ, એટલે આ જે પેજ છે એ પેજ ચલાવવા માટે નાણાં ચૂકવવામાં આવતા હોય છે. આ આખી હકીકત છે, આ આખી મોડસ ઓપરેન્ડી છે કે જે સામે આવતી હોય છે અને લોકો સાયબર ક્રાઇમનો આ રીતે શિકાર બનતા હોય છે. તો આ મોડસ ઓપરેન્ડી કે જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપથી મોટી સંખ્યામાં લોકો ફસાઈ શકે છે અને આ એક નવી જ મોડસ ઓપરેન્ડી કે જેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.